નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય samachar. જાંબુઘોડા ખાતે આજરોજ હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન રેલીનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાજપ હોદ્દેદારો અને નગરજનો આ રેલીમાં જોડાયા હતા. મળતી માહિતી મુજબ આજરોજ જાંબુઘોડામાં ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીનું સપનું હતું કે દેશમાં ગંદકી તેમજ કચરા મુક્ત ભારત કરીને સ્વચ્છ ભારત બનાવવાની ઝુંબેશને વેગવંતુ બનાવવા માટે આજરોજ હાલોલ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં જાંબુઘોડા વિશ્રામ ગૃહથી સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, તાલુકા વિકાસ અધિકારી ધવલ લિંબાસિયા, જાંબુઘોડા મામલતદાર સોલંકી, જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, જાંબુઘોડા પોલીસ સ્ટાફ તેમજ નારુકોટ સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજના એનએનએસના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફગણ સહિત જાંબુઘોડાની દરેક પંચાયતોના સરપંચો, સભ્યો સહિત ભારતની જનતા પાર્ટી પરિવારના સૌ નાના મોટા કાર્યકરો તેમજ જાંબુઘોડાના નગરજનો આ સ્વચ્છતા અભિયાન રેલીમાં જોડાયા હતા અને જાંબુઘોડા નગરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને અંતે તાલુકા પંચાયત કચેરી ખાતે સ્વચ્છતાના શપથ પણ લીધા હતા. અને આ સાથે જાંબુઘોડા નગરમાંથી એક ટ્રેક્ટરથી પણ વધારે પ્લાસ્ટિકનો કચરો એકત્રિત કરી જાંબુઘોડાના સ્વચ્છ બનાવવામાં આવ્યો હતો. તેમજ નગરજનોને સ્વચ્છતા રાખવા માટે ખાસ અપીલ કરવામાં આવી હતી અને સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજના વિદ્યાર્થીઓની કામગીરીને બિરદાવી હતી. જાંબુઘોડા લાઈવ, રમજાન દિવાન.
નમસ્કાર. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી, સન્માનીય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનો સ્વપ્ન, સ્વચ્છ ભારતનું સ્વપ્નના અનુસંધાનમાં તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવેલું છે. આ અભિયાન અંતર્ગત આજે જાંબુઘોડા ખાતે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલું છે. આ અભિયાનમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય, માનનીય ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબની અધ્યક્ષતામાં એમના માર્ગદર્શન હેઠળ સફાઈ અભિયાન થઈ રહ્યું છે. સાથે સાથે ભાજપ મહામંત્રી પંચમહાલ જિલ્લો લાલાભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે. સાથે સાથે તાલુકા પંચાયત, મામલતદાર કચેરીના પદાધિકારીઓ, પોલીસ સ્ટેશન સ્ટાફ, અહીંની સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજના આચાર્યશ્રી, સ્ટાફ, વિદ્યાર્થીઓ, આ પ્રાથમિક શાળાના બાળકો, શિક્ષકશ્રીઓ, આમ સમગ્ર તાલુકાના વ્યક્તિઓ સાથે મળીને આજે સફાઈ અભિયાન કરી રહ્યા છે. શરૂઆતમાં અત્યારે સ્વચ્છતાની રેલી નીકળી રહી છે. ત્યારબાદ બજારની વચ્ચે સ્વચ્છતાના શપથ લેવામાં આવશે અને જાંબુઘોડામાં જે વેસ્ટ પ્લાસ્ટિક ફેલાયેલું છે એ પ્લાસ્ટિક વીણી અને એનો નિકાલ કરવામાં આવશે. તો આમ સ્વચ્છ ભારત અભિયાનનું જે શરૂ થયું છે એમાં જાંબુઘોડા તાલુકો આજે સહભાગી થયો છે, એનો આનંદ છે. જય હિન્દ, ભારત માતા કી જય.